જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો ઓગણીસમો શ્લોક સમજીશું. તપામ્યહમ વર્ષ નિગૃહમ્યુત્સૃજામિ ચ અમૃતમ ચૈવ મૃત્યુ ચ સદસચ્ચાહમ જૂન. હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જડ તત્વ બંને મારામાં છે. કૃષ્ણ પોતાની વિભિન્ન શક્તિઓ વડે વિદ્યુત તથા સૂર્ય મારફત ઉષ્ણતા તથા પ્રકાશ ચોમેર પ્રસરાવે છે. ગ્રીષ્મ ઋતુમાં કૃષ્ણ જ આકાશમાંથી વરસાદને વરસવા દેતા નથી અને પછી વર્ષા ઋતુમાં જ તેઓ વરસાદને અવિરત હેલી થવા દે છે. જે શક્તિ આપણી આવરદાને લંબાવીને આપણને ટકાવી રાખે છે તે કૃષ્ણ છે અને અંતે કૃષ્ણ જ મૃત્યુ રૂપે આપણને મળે છે. કૃષ્ણની આ સર્વ વિભિન્ન શક્તિઓનું વિશ્લેષણ કરવાથી મનુષ્ય સુનિશ્ચિત કરી શકે છે કે કૃષ્ણ માટે ચેતન કે જડમાં કોઈ ભેદ નથી, અથવા બીજા શબ્દમાં તેઓ જ ચેતન, જડ તત્વ એમ બંને છે. તેથી કૃષ્ણ ભાવનામૃતની ઉચ્ચ શક્તિમાં મનુષ્ય આવો ભેદ જોતો નથી. મનુષ્ય સર્વત્ર સર્વમાં કૃષ્ણના જ દર્શન કરે છે. કૃષ્ણ જડ તથા ચેતનરૂપ હોવાથી સર્વ ભૌતિક પ્રાકટ્યથી યુક્ત આ વિરાટ બ્રહ્માંડ પણ કૃષ્ણ છે અને વાંસળી વગાડતા દ્વિભુજ શ્યામસુંદર તરીકે વૃંદાવનમાં કરેલી તેમની લીલાઓ પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની જ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.